હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું નમકીન મઠરી, જે આપણે ચા સાથે પણ ખાઈ શકીએ. તો ચાલો જોઈ લઈએ નમકીન મઠરીની રેસીપી. નમકીન મઠરી બનાવવા માટે મેં બે કપ મેંદાનો લોટ લીધેલો છે અને આ બે આપણે આમાં અડધી ચમચી જેટલું આખું જીરું ઉમેરીશું. સ્વાદ પ્રમાણે નિમક અડધી ચમચી જેટલું ઉમેરું છું. મઠરી બહુ ખારી ના હોય, મીડિયમ હોય, ઓછી ખારી હોય મઠરી. પોણી ચમચી જેટલા અજમા, આ રીતે અજમાને સેજ હાથેથી ક્રશ કરી અને પછી ઉમેરી દેવા. અહીંયા એક ચમચો એક હું તેલનું મોણ ઉમેરીશ ને આપણે આને મિક્સ કરી લેશું. તમે આમાં મેં અત્યારે નકરો મેંદાનો લોટ લીધેલો છે, તમે અડધો મેંદાનો લોટ અને અડધો ઘઉંનો ઝીણો લોટ લેવો હોય તો તે પણ લઈ શકો અને નકરા ઘઉંના લોટની મઠરી બનાવવી હોય તો પણ તમે બનાવી શકો. પણ અત્યારે આપણે દિવાળી માટે બનાવીએ છીએ એટલે મેં નકરા મેંદાના લોટની બનાવેલી છે. અને તમે મોણમાં એ અડધું ઘી અને અડધું તેલ લેવું હોય તો બે હાફ હાફ પણ લઈ શકો, પણ આપણે તેલ નાખવાથી આ મઠરી એકદમ ક્રિસ્પી થશે અને ઘીનું મોણ નાખવાથી ખસ્તા થાય અને તેલનું મોણ નાખવાથી સરસ ક્રિસ્પી થાય. આ રીતનું આપણે મોણ નાખવાનું છે મુઠ્ઠી પડતું. મેં અહીંયા અડધો કપ પાણી લીધેલું છે, તે ઉમેરીશું અને આપણે આનો કઠણ લોટ બાંધવાનો છે, ઢીલો નથી બાંધવાનો. આપણે થોડું થોડું ઉમેરતા જશું અને લોટને ભેગો કરતા જશું. જેમ જોશે તેમ હું પાણી આમાં ઉમેરતી જઈશ. કણક બાંધાઈને થઈ ગઈ છે. આ રીતની આપણે સહેજ કઠણ જ બાંધવાની છે, સાવ નરમ નથી બાંધવાની. હવે આપણે આને ઢાંકી અને પાંચ મિનિટ માટે મૂકી દેશું. અને મેં અડધો કપ પાણી લીધેલું હતું, તેમાં હાફ કપ હજી બચેલું છે. આપણે અડધા કપથી પણ ઓછું પાણી જોશે આમાં બાંધવામાં. મેં અહીંયા એક ચમચી એક ઘી લીધેલું છે, આખી એક મોટી ચમચી ભરીને ઘી લીધું અને તેને ગરમ કરી લીધેલું છે. અને એમાં હું એક ચમચી એક મેંદાનો લોટ ઉમેરીશ. આપણે આનો સાટો બનાવીશું. જે થોડોક મેંદાનો લોટ જોશે, હું દોઢક ચમચી જેટલો મેંદાનો લોટ લીધેલો છે, પાછો ઉમેરી અને આને મિક્સ કરી લઈશ. અને આપણે આને લોટને આમાં સારી રીતે મિક્સ કરી લેવાનો છે. તો આપણો આ સાટો પણ બનીને તૈયાર થઈ ગયો છે. હવે જે આપણે આ લોટ મૂકેલો હતો એની પણ પાંચ મિનિટ થઈ ગઈ, આપણે એને પાછો સરસથી મસળી લેશું. હવે આપણે આના બે ભાગ કરી અને મોટી રોટલી વણી લેશું એક. હવે આ પાટલો વેલણું મેં લીધા છે, પાટલા ઉપર સેજ લોટ લગાવી ઉપર છાંટી દેશું. તમે ડાયરેક્ટ પ્લેટફોર્મ ઉપર પણ વણી શકો. મેં આવડી મોટી રોટલી વણી લીધી લઈ છે અને તમે જો આટલી થિકનેસ મેં રાખેલી છે, પતલી બને તેટલી પતલી કરી લેવાની. મેં આટલી પતલી કરેલી છે. હવે જે આ રોટલી બનાવેલી છે તેના ઉપર આપણે સાટો લગાવી દેશું ને હાથની મદદથી જ લગાવી દેશું, જેથી કરીને ઝડપ થાય. બધી બાજુ સરસથી લગાવી દેવાનો. આ રીતે લગાવાઈ જાય પછી આપણે રોલ વાળી લેવાનો છે, એકદમ ટાઈટથી રોલ વાળવાનો છે.
અને આ રીતે આપણે સેજ એને ફેલાવી દેશું. ચાકાના મદદથી એને આ રીતે કટ આપી દેશું. મોટા મોટા કટ નથી આપવાના, આ રીતે નાના નાના કટ જ આપવાના છે આપણે. અને આપણે આ બધા જે રોલ છે તેને ડીશમાં મૂકી દેશું અને હવે આને આપણે આ રીતે કરી અને વણી લેવાની છે. અને આ પ્રોસેસ હવે આપણે જરાક ફટાફટ કરવી જોશે. આ રીતે થઈ જાય પછી આપણે તેની ઉપર સેજ સાટો લગાવીશું, પછી આ રીતે ફોલ્ડ કરી દેશું અને આની ઉપર પણ સાટો લગાવી દેશું અને પાછું આને ફોલ્ડ કરી દેશું. સેજ વેલણની મદદથી પાછું વણી લેશું. આ રીતે જે આપણે પરોઠા કરીએ ત્રિકોણ શેપના તે રીતે કરી લેશું. ચાકાના મદદથી આને આ રીતે કરી લેશું, જેથી કરીને તેલમાં જઈને ફૂલે નહીં. મસ્ત રીતે બની ગઈ ને, એને સાઈડમાં મૂકતા જશું. એ રીતે બધી કરી લઈશું. આ રીતે સાટો લગાવવા, ફોલ્ડ કરવાની અને પાછું સેજ વેલણ મારી દેવાનું, કાણા પાડી દેવાના. બીજી પણ બની ગઈ. તે જ રીતે આપણે આમાં પણ સાટો લગાવીશું, ફોલ્ડ કરી દેશું અને આ બાજુ પણ લગાવી દેશું, પાછું સેજ વેલણ મારી દેશું. તમે જો, મેં એની થિકનેસ પણ રાખેલી છે, બહુ જાડી પણ નહીં અને બહુ પતલી પણ નહીં. આ રીતે હવે હું બધી વણીને તૈયાર કરી લઈશ પહેલા. હવે મેં પેલી રીતે જે રીતે વણેલો તે જ રીતે મોટી રોટલી વણી લીધેલી છે. આપણે પેલી રીતે જે રીતે સાટો લગાવેલો તે જ રીતે લગાવી દઈએ. હાથની મદદથી જ આપણે લગાવી દઈશું. આ રીતે આપણે નમકીન મઠરી બનાવતા કાંઈ વાર પણ નહીં લાગે તમને, ફટાફટ બની જાય. જે રીતે પેલી રીતે ફોલ્ડ કરેલી તે રીતે પાછી કરી દઈશું. ટાઈટથી રોલ વાળી લેવાનો. આ રીતે આપણે પાછો રોલ કરી લેવાનો, જેથી કરીને તેમાં કોઈ હવાનો ભાગ હશે ને તો બહાર નીકળી જાય. જે રીતે આપણે પેલા કટ કરેલું તે રીતે ચાકાની મદદથી હું કટ કરી, જે રીતે પેલા વણેલી તે જ રીતે હું પાછી વણી લઈશ. આપણે બે કપ મેંદામાંથી કેટલી બધી મઠરી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને તળી લેશું. મેં અહીંયા તેલ ગરમ મૂકી દીધેલું છે. તેલ આપણે મીડિયમ રાખવાનું છે, એકદમ ફાસ્ટ પણ નહીં અને એકદમ સ્લો પણ નહીં. આ રીતે પરફેક્ટ છે તેલ. આપણે તેમાં આપણી મઠરીને તળી લઈએ. એકદમ ફાસ્ટ ગેસ રાખશો તો મઠરી અંદરથી કાચી રહી જશે અને એકદમ ક્રિસ્પી નહીં તળાઈને તૈયાર થાય. એટલે મીડિયમ ગેસ ઉપર જ આપણે આને તળવાની છે. ઉપર આવી જાય પછી આપણે આને પલટાવી લેશું. સરસ એકદમ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી આપણે આને તળી લેશું. આ રીતનો આપણે એને થોડો ગોલ્ડન કલર આવી જાય ને ત્યાં સુધી એને તળવાની છે, જેથી કરીને અંદર સુધી સરસ તળાઈ જાય, પોચી નહીં રહે જલ્દી. હવે આપણે આને બહાર કાઢી લેશું, તળાઈ ગઈ છે. અને જો આપણે આને મીડિયમ ગેસ ઉપર જ તળવાની છે, ફાસ્ટ ગેસ પણ નહીં. એવું લાગે તો વચ્ચે થોડોક ધીમો કરી દેવાનો, પણ ફાસ્ટ નહીં કરવાનો, તો તે અંદર સુધી સરસ તળાશે. વચ્ચે વચ્ચે ક્યારેક ક્યારેક ગેસને થોડોક ધીમો પણ કરી દેવાનો, જેથી કરીને અંદર સુધી સરસ તે ક્રિસ્પી થઈ જાય. એક બાજુથી તળાઈ જાય પછી આપણે એને પલટાવી લેશું. અને મેં અત્યારે ગેસને સાવ સ્લો કરી દીધેલો છે. હવે આ પણ સરસ તળાઈ ગઈ છે, આને પણ હું બહાર કાઢી લઉં.
તમે જો, આ રીતની આપણે તેને ગોલ્ડન થાય ને ત્યાં સુધી આ મઠરીને આપણે તળવાની છે. સરસ ગોલ્ડન કલર આવી ગયો. આ રીતે ધીમા તાપે ગોલ્ડન કલર નહીં થશે ને ત્યાં સુધી તમે તળશો એટલે તે સરસ અંદરથી પણ સરસ ક્રિસ્પી ચડી જશે. નહીતર શું થશે કે ફાસ્ટ ગેસ ઉપર અંદરથી કાચી રહી જશે અને ઉપરથી એનો કલર આવી જશે. તો તૈયાર થઈ ગઈ છે. આપણે માત્ર બે કપ જ લોટ લીધેલો હતો, તેમાંથી એક મોટો ડબ્બો ભરાઈને આપણી નમકીન મઠરી બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે એને તળતા જ વાર લાગશે, બાકી બનાવવામાં કઈ વાર નહીં લાગે, ફટાફટ બની જશે. કેમ કે આપણે આને મીડિયમ તાપે તળવાની છે એટલે તળવામાં થોડીક આપણે ટાઈમ દેવો જોશે એને. તો આજની આ નમકીન મઠરીની રેસીપી તમને સારી લાગે તો એક લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને એક નાનકડી કોમેન્ટ કરીને કહેજો કે મારી રેસીપી તમને કેવી લાગે છે. તો મસ્ત મજાની એકદમ સરસ ક્રિસ્પી એવી આપણી નમકીન મઠરી બનીને તૈયાર થઈ ગઈ છે. હું તમને ખોલીને પણ બતાવું કેટલી લેયર વાળી. આમ તમે જો, બધા એના લેયર સરસ ખુલેલા છે, એકદમ સરસ એના બધા લેયર ખુલેલા છે અને ક્રિસ્પી પણ છે. તમે જો, પરબારી ભૂકો થઈ જાય એવી મસ્ત મજાની એકદમ સરસ ક્રિસ્પી એવી આપણી આ નમકીન મઠરી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જો, તેના લેયર પણ કેટલા સરસ છે, બધા અલગ અલગ લેયર છે એના. આ રીતે આપણે રોલ બનાવીને કરેલી છે ને એટલે એના આટલા લેયર બધા ખુલેલા છે. સીધી બનાવશે ને તો આટલા લેયર નહીં ખુલે. તો તમે આને ચા સાથે પણ ખાઈ શકો અને એમનેમ પણ ખાઈ શકો. અને આ મારી દિવાળીની ત્રીજી રેસીપી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તૈયાર છે નમકીન મઠરી.